જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, જીવનભર નહીં ભૂલાય સૌથી વધારે અગત્યના ખૂબ જ ઉપયોગી પેલા 3 કાળ ગુજુની એવી પ્રેક્ટિસ આજીવન ભૂલાશે નહીં, જીવનભર કોઈ દિવસ વાંધો નહીં આવે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો હવે ભૂલીને તો બતાવો, આજીવન લોચા નહીં થાય. સૌથી વધુ બોલાતા 3 કાળની આવી પ્રેક્ટિસ, યસ, તમે જોઈ જ નહીં હોય એવી પ્રેક્ટિસ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. લાખો કરોડો વાક્ય બનાવતા થઈ જશો મારા વાલા, લાખો કરોડો વાક્ય તમને આવડી જશે. ચાલો, સૌથી વધારે અગત્યનો સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ અને સાદો ભવિષ્યકાળ. સાદો ભવિષ્યકાળ, હકાર નકાર, હકાર નકાર, હકાર નકાર. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, જીવનભર ભૂલાશે નહીં. સાદા વર્તમાન કાળમાં મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ આવે છે, પરંતુ આપણે આઈ એટલે કે હું અથવા મેં, આપણાથી શરૂઆત કરવાની છે. આઈમાં મૂળ ક્રિયાપદ, આઈમાં મૂળ ક્રિયાપદ, આ V1 એટલે મૂળ ક્રિયાપદ છે, આઈમાં મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં ખબર છે આપણને, કોઈ પણ કરતા હોય હાગમટે સહપરિવાર, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. અને ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ, will plus મૂળ ક્રિયાપદ. નકાર વાક્યમાં ડુ અથવા ડઝ આવે છે, આઈમાં do, do અથવા ડઝ આવે છે, આઈમાં ડુ આવે છે. અને do does છે સહાયકારક ક્રિયાપદ છે, હંમેશા કરતા પછી આવે. ખૂબ જ બીમાર હોવા છતાં પણ તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે ને નકાર વાક્યમાં હંમેશા મૂળ ક્રિયાપદ જ આવશે. Do, does, did સાથે મૂળ ક્રિયાપદ, do does સાથે મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં અહીંયા શું આવી જાય? ડીડ, પછી નોટ અને મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં અહીંયા વિલ, પછી નોટ અને મૂળ ક્રિયાપદ. બરાબર? એટલે બધે શું છે? મૂળ ક્રિયાપદ જ છે. એક ભૂતકાળનું રૂપ આમાં આવશે. ચાલો, ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ, કમનું ભૂતકાળનું રૂપ કેમ, સ્ટેનું ભૂતકાળનું રૂપ સ્ટેડ, પ્લેનું ભૂતકાળનું રૂપ પ્લેડ, રાઇટનું ભૂતકાળનું રૂપ રોટ, સીટનું ભૂતકાળનું રૂપ સેટ, રીડનું ભૂતકાળનું રૂપ, જો સ્પેલિંગ એમને એમ રહીએ, ઉચ્ચારમાં શું થઈ જાય? રેડ. રિમેમ્બરનું ભૂતકાળનું રૂપ રિમેમ્બર્ડ, વાંહે ઈડી લાગે.
રિમાઇન્ડમાં પણ વાહે ઈડી લાગે, વર્કમાં પણ વાહે ઈડી લાગે અને સ્પીકનું સ્પોક. ચાલો, એ પેલા ગો એટલે જવું, કમ એટલે આવવું, સ્ટે એટલે રોકાવું, પ્લે એટલે રમવું, રાઇટ એટલે લખવું, સીટ એટલે બેસવું, રીડ એટલે વાંચવું, રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. વર્ક એટલે કામ કરવું, વર્ક એટલે કામ કરવું અને સ્પીક એટલે બોલવું. ચાલો, સ્પીક એટલે બોલવું. હું સ્કૂલે જાઉં છું. I go. મૂળ ક્રિયાપદ એટલે કે go. I go to school. હું સ્કૂલે જાઉં છું. I go to school. હું સ્કૂલે જતો નથી તો I do not go to school. બરોબર? અન્ય શબ્દ મજા આવે મૂકી દો વાહે. ચાલો, હું જાઉં છું. I go. હું જાઉં છું. I go. હું જતો નથી. I do not go. હું ગયો. I went. હું ન ગયો. I did not go. જો અહીંયા મૂળ ક્રિયાપદ ગો. ચાલો, લખો, હું કાંઈ વાંધો નહીં. હું જાઉં છું. I go. હું જતો નથી. I do not go. હું ગયો. I went. આમાં શબ્દ કેવો આવતો હોય? છે, છો, છીએ. આમાં છે, છો, છીએ, છું. આમાં ય, ગયો, આવ્યો, પીધું, ખાધું, બોલાવ્યો, મદદ કરી, ય, ધરો, આવો શબ્દ આવતો હોય. ભવિષ્ય બધાને આવડતું હોય. હું ગયો. I went. હું ન ગયો. I did not go. હું જઈશ. I will go. હું જઈશ નહીં. I will not go. ચાલો, હું આવું છું. I come. હું આવતો નથી. I do not come. હું આવ્યો. I came. હું ન આવ્યો. I did not come. હું આવીશ. I will come. હું આવીશ નહીં. I will not come. ચાલો, સ્ટે એટલે રોકાવું. હું રોકાવું છું. I stay. હું રોકાતો નથી. I do not stay. હું રોકાયો. I stayed. હું ન રોકાયો અથવા હું ન રોકાણો. I did not stay. હું રોકાઈશ. I will stay. હું રોકાઈશ નહીં. I will not stay. ચાલો, પ્લે એટલે રમવું. હું ક્રિકેટ રમું છું. અન્ય શબ્દ વાહે આવે. I play cricket. હું ક્રિકેટ રમતો નથી. I do not play cricket. હું ક્રિકેટ રમ્યો. I played cricket. હું ક્રિકેટ ન રમ્યો. I did not play cricket. હું ક્રિકેટ રમીશ. I will play cricket. હું ક્રિકેટ રમીશ નહીં. I will not play cricket. હું પત્ર લખું છું. I write a letter. હું પત્ર લખતો નથી. I do not write a letter. મેં પત્ર લખ્યો. I wrote a letter. મેં પત્ર ન લખ્યો. I did not write a letter. હું પત્ર લખીશ. I will write a letter. હું પત્ર લખીશ નહીં. I will not write a letter.
હું બેસું છું, I sit. હું બેસતો નથી, I do not sit. હું બેઠો, I sat. હું ન બેઠો, I did not sit. હું બેસીશ, I will sit. હું બેસીશ નહીં, I will not sit. હું અંગ્રેજીમાં વાંચું છું. અંગ્રેજીમાં એટલે ઇન ઇંગ્લિશ. હું અંગ્રેજીમાં વાંચું છું, I read in English. હું અંગ્રેજીમાં વાંચતો નથી, I do not read in English. મેં અંગ્રેજીમાં વાંચ્યું, I read. Spelling એમને એમ રહીએ, I read in English. મેં અંગ્રેજીમાં ન વાંચ્યું, I did not read in English. હું અંગ્રેજીમાં વાંચીશ, I will read in English. હું અંગ્રેજીમાં વાંચીશ નહીં, I will not read in English. Remember એટલે યાદ કરવું. હું યાદ કરું છું, I remember. હું યાદ કરતો નથી, I do not remember. મેં યાદ કર્યું, I remembered. વાંહે ઈડી લાગે. મેં યાદ ન કર્યું, I did not remember. હું યાદ કરીશ, I will remember. હું યાદ કરીશ નહીં, I will not remember. અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું. હું તમને યાદ કરાવું છું, I remind you. હું તમને યાદ કરાવતો નથી, I do not remind you. મેં તમને યાદ કરાવ્યું, I reminded you. મેં તમને યાદ ન કરાવ્યું, I did not remind you. હું તમને યાદ કરાવીશ, I will remind you. હું તમને યાદ કરાવીશ નહીં, I will not remind you. હું કામ કરું છું, I work. હું કામ કરતો નથી, I do not work. મેં કામ કર્યું, I worked. My ED, I worked. મેં કામ ન કર્યું, I did not work. હું કામ કરીશ, I will work. હું કામ કરીશ નહીં, I will not work. હું અંગ્રેજી બોલું છું, I speak English. હું અંગ્રેજી બોલતો નથી, I do not speak English. હું અંગ્રેજી બોલ્યો, I spoke English. હું અંગ્રેજી ન બોલ્યો, I did not speak English. હું અંગ્રેજી બોલીશ, I will speak English. હું અંગ્રેજી બોલીશ નહીં, I will not speak English. તમે જુઓ તો ખરા, આ તો ઓછા વાક્ય છે, સોરી, આ ઓછા ક્રિયાપદ છે. ઢગલાબંધ ઘરે બેઠા ક્રિયાપદ લઈ લ્યો, કર્તા લઈ લ્યો. આઈથી આઈમાં મૂળ ક્રિયાપદ આવે, આઈ, વી, you, they મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટમાં એસ, ઈએસ. પણ આ એકદમ સ્ટેપ વન જ છે આપણે, બરાબર? હું તમને ક્રિયાપદ આપું, તમે છ વાક્ય, વર્તમાન કાળ હકાર નકાર, ભૂતકાળ હકાર નકાર, ભવિષ્ય હકાર નકાર, તમે કરી નાખજો, બરાબર? ચાલો, હું ગીત ગાઉં છું. હું ગીત ગાઉં છું. આના તમે છ વાક્ય નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો મારા વાલા.
આપણા ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાજો. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરી દેજો. બરાબર? ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આઈમાં મૂળ ક્રિયાપદ, સાદો વર્તમાન કાળ. નકારમાં શું આવે? I do not plus મૂળ ક્રિયાપદ. બરાબર? હું ગાડી ચલાવું છું, I drive a car. હું ગાડી ચલાવતો નથી, I do not drive a car. મેં ગાડી ચલાવી, I drove a car. મેં ગાડી ન ચલાવી, I did not drive a car. હું ગાડી ચલાવીશ, I will drive a car. હું ગાડી ચલાવીશ નહીં, I will not drive a car. તમે જુઓ તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. આ ત્રણ કાળ આજીવન ભૂલાશે નહીં. હા, તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો, તમને વીડિયો કેવો લાગ્યો. ચલો મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. એ પહેલાં લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવતીકાલે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.